ફેન્સી, તમે બધા ફેન્સમમાં છો, ફેન્સી.
હા,
અમે તો બાપા જૂના જમાનાના માણસ. એકેય લગ્ન એકેય કપડાં જોડીમાં અમે લગ્ન કરી લીધા હતા.
એક એક જોડી.
એકેય જોડીમાં મામા, ફઈ, બા, આડું અવળું બધાને તેડી આવે. બે બે ચાર પાંચ પાંચ દિવસ બધું એક જગ્યાએ મેળાવા કરે. ઝટકો આવ્યો, આમ હાલ્યું આમ, અને પાણીને બધું યબોડું પાટું બહાર નીકળી ગયો. અને પછી જ્યારે આમ થયો ને ત્યારે મકાનો બધા પડવા લાગ્યા અને દિવાલો પડવા લાગી. ઘઉંનો દારૂનો શીરો તમે ખાઓ ખરા આજે? આટલું માન માન ખાઓ. અમે આટલો ખાઈ જાય, પ્યોર ઘી, એમાં ઘીના તોપા વહેતા હોય આટલો. ભાઈબંધમાં જેણે ભાઈબંધ કર્યો ને જિંદગી નિભાવી.
વાહ.
અટાણનો ભાઈબંધ શું છે? પૈસામાં છે.
પર્વતોમાંય રસ્તા પડી જાય છે, મૃગજળને તરી નાવડી જાય છે, હાફતા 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 એક દી શ્વાસ લેતા પછી આવડી જાય છે. હાલ આપણે કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના ભવાનીપુર ગામમાં છીએ. બપોરનો સમય છે, માથે તડકો તપે છે અને કચ્છની ભૂમિ છે અને અહીંના લોકોની અનેરી મીઠાશ હોય છે. અને ગામના ડાયરેથી આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવનના દરેક રંગોને ખૂબ નજીકથી જોયા છે, જેમને ઉગતા સૂરજને આથમતી સંધ્યા સુધી જોયા છે. ત્યારે વધુ એક વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. દાદા, શું નામ છે તમારું?
મારું નામ મેઘજીભાઈ.
કેવડી ઉંમર હશે દાદા?
ભાનુશાલી. મારું 72 વર્ષ થઈ ગયા.
દાદા, 72 વર્ષનો સમય જોયો છે, પહેલાનો સમય જોયો છે તમે, અત્યારનો સમય જોયો છે, પહેલાનો સમય કેવો હતો?
પહેલાંનો સમય તો શું, એનાથી પણ બહુ સારું હતું. અટાણે કરતાં પણ પહેલાંનો સમય બહુ સારું હતું.
હા.
અટાણે તો આ નવયુગને જોવાનિયા છો તમે લોકો, એનું ને અમારામાં ફરક.
હા, શું ફરક છે દાદા? એ સાંભળો.
ફરક મેં એક તો પેલું ખાવા પીવા ખોરાકીમાં ફરક, હવા પાણી ઉજાસ એક જ છે, સમજ્યા?
હા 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 હા
અને બીજું હાલું ચાલું બધું ફરક.
હા
ફેન્સી, તમે બધા ફેન્સમમાં છો, ફેન્સી.
હા.
અમે તો બાપા જૂના જમાનાના માણસના રીત.
પેલા દાદા, પેલા કેવી ફેશન હતી?
હા, પહેલાં ફેશન જાડું મોટું હતું, સમજે ને?
હા હા
જાડું મોટું સમજે ને? એટલે જાડું મોટું એટલે સમજે ને, જેવું તેમ જેમ તેમ હાલે.
હા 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 હા.
અટાણે નથી હાલતું બધું, સમજે ને?
અત્યારે તો દાદા જે આપણે કપડા આવા બધા આવી ગયા છે, પેલા પહેરવાના કપડા આવા જ હતા કે કઈ ફેરા?
પહેલાં તો શું સૂત્ર કપડાં હતા, પ્યોર પ્યોર સૂત્ર કોટનના, હાથના વણેલો કપડો હતો, એ પહેરાવતા હતા.
હા.
હાથે સીવી અને માતાજી ઘરે બનાવીને સીવડાવતી, છોકરાઓને સીવડાવી પહેરાવતા હતા.
વાહ વાહ.
અટાણે તો બસ ફેશનવાળું કયું છે ત્યાં કને દરજીને આપી આવે, સમજ્યા?
હા હા હા.
થોડી ઘણું કાંઈ ફેરફાર થાય તો બદલાવી નાખે, હાલો બીજું ફેશન વાળું. તો ફેશનમાં બધા ઉતરી ગયા છે હાલ ઘડીમાં.
પછી દાદા આપણે જોઈએ તો લગ્નમાં વરરાજ હોય 10-10 કપડાં હોય, અત્યારે લગ્નમાં 10-10 15-15 જોડી કપડાં હોય. પેલા કેટલા કપડામાં લગ્ન કરી નાખતા?
પહેલામાં એકેય લગ્ન એકેય કપડાં જોડીમાં અમે લગ્ન કરી લીધા હતા.
એક એક જોડી,
એકેય જોડીમાં. અને 2 દિવસ લાગે.
હા
અટાણે તો ભલે રાત દિવસમાં એકેય દિવસમાં થઈ જાય.
હા.
પહેલાં 2 દિવસમાં એક જોડીમાં અમે લગ્ન કર્યા છે પોતે, સમજ્યા?
ઓહો. હા. પેલા દાદા લગ્ન કેવી રીતે થતા?
એક જ જોડીમાં લગ્નના આમાં જે મોજ હતી ને જેમાં પ્રેમ હતો નો ભાવ, તો એટલું તો આજે ખાવા પીવામાં પ્રેમ નથી.
અત્યારે તો આ બધું ગાડી ને એવું આવી ગયું. હા હા હા. વાહ વાહ વાહ
એટલો પ્રેમ હતો લગ્નમાં. મામા, ફઈ, બા, આડું અવળું બધાને તેડી આવે, બે બે ચાર પાંચ પાંચ દિવસ બધું એક જગ્યાએ મેળાવા કરે અને એકબીજા સાથે હલી મળીને કામ થતું હતું.
વાહ
અને ક્યાં પૂછવું તો એકબીજાને પૂછીને કામ થાય, સમજ્યા ને?
વાહ. અત્યારે એવું ક્યાંય દેખાય છે દાદા?
અત્યારે તો પોતાના મરજી બધું હાલે છે, પોતાના મરજીએ.
હા હા હા. હમ.
જો ઠીક લાગે તો આ બધું ઓકે થાય ને જો ઠીક ન લાગે તો આ બીજા દિવસે તો બધું આ ઓલું સગાઈ પતી જાય ને લગ્ન પતી જાય, કાંઈ ન હોય પછી.
હા હા. દાદા આ કચ્છની ભૂમિ છે ને કદાચ આ ભૂમિમાં ભૂકંપ, ધરતીકંપનું પણ જે છે બહુ આવ્યા હતા. તમે એ સમય જોયો છે? તમે ધરતીકંપ?
હે, કયું ભૂકંપને હમણાં જોયો છે.
હા. કેવું કેવું હતું ત્યારે?
અરે ત્યારે તો માહોલ એવો હતો જો અમે અહીંયા ઊભા હતા, અહીંયા આ મારા ઘરની આગળ આવું અહીંયા.
હા
પછી મારી એક ભાઈની દીકરી હતી, આટલી હતી, હાથમાં હતી ને એક પાણીનો જાપ ભરેલો હતો.
હા હા.
આમ એક આમ ઝટકો આવ્યો, આવી દિવાલ હતી આજ આવી, એક ઝટકો આવ્યો, આમ હાલ્યો આમ, અને પાણીને બધું યબોડું પાટું બહાર નીકળી ગયો.
હમ. હા હા. હમ હમ. ઓ.
અને પછી જ્યારે આમ થયો ને ત્યારે મકાનો બધા પડવા લાગ્યા અને દિવાલો પડવા લાગી.
હમ.
એ અટાણે આ તો 23 વર્ષ થઈ ગયા હમણાં, સમજ્યા?
હા. 2001.
હા, 2001 એટલે 24 ચાલુ થયો, સમજ્યા?
હા હા.
એ તો બધું મારા નજરે નજરે બધું જોયું છે, સમજ્યા?
હમ હમ હમ.
તેનો સમય ને આજનો સમય ઘણું ફરક બાપુ.
પેલા દાદા ખોરાક કેવા હતા? અત્યારે તો આપણે જોઈએ ખોરાક આવા થઈ જાય.
ખોરાક તો જો જો બાજરાનો રોટલો હોય, બાજરાનો રોટલો હોય, ઘઉંની રોટી તો ક્યારેક જોઈ હતી.
હા હા
હા, ક્યારેક. બાકી તો ઘઉં, બાજરાનો રોટલો, જુવાર ને એવું બધું એ હાલતું હતું.
હા
અને ગવારનો શાક, ફળે ગવારનો શાક, દૂધી હોય કે ખેતરવાડીનો જો આ ચીબડા હોય કે ઓલો કાકડી, તો આજે અમે કાકડી કહીએ છીએ, ત્યારે તો આમ લાંબા ચીબડા કહેતા હતા અમે, સમજ્યા ને?
હા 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 હા
તો એ બધું આવું આવું હાલતું હોય, સમજ્યા?
હા હા. હમ
બાકી અટાણે તો જો કાંઈ ખેતરવાડીનું કાંઈ હોય ને, હાલો લ્યો થેલી, જાઓ બજારમાં લઈ આવો ટમેટા ને લઈ આવો બીજું સારી શાકભાજી.
હમ. હા.
આવો કાકા અહીંયા અહીં રહ્યા ને. હા હા.
પેલા દાદા આપણે જોઈએ તો લગ્ન હોય તો એમાં જમણવારમાં શું હતું?
જમણવારમાં તો શું, જો જેવી ઘરની પરિસ્થિતિ, સમજ્યા?
હા
શીરો બનાવે કે લાપસી બનાવે, એટલે શીરો બનાવે કે લાપસી બનાવે કે આવું આવું બધું મોટું મોટું હોય.
હા હા
પહેલા જમાનામાં એક શીરો ને એક દાળ ભાત બધું એમાં જ બને. ભાત તો કોઈક વખતે કંઈક જગ્યાએ હતી, એ તો શીરો હોય અને પૂણી બનાવે ને શાક એક જ હોય.
હા. હમ. હા
હા, પછી દાળ ભાત ચાલુ થઈ ગયો, પછી હવે તો વડા થઈ ગયા ને ભજીયો થઈ ગયો ને આમ પરોઠા થઈ ગયા. આ તો અટાણું તો બધું 10, 30, 40 આઈટમો થઈ ગઈ હવે.
અત્યારે તો થાળીમાં નો હમાય એટલું જમવાનું. હા, તમને દાદા આ જમવાની મજા આવે કે મજા આવતી?
પહેલા જમાનામાં જે સાચું ખોરાક હતો એમાં મજા આવે, અટાણે જીભનો જે સ્વાદ છે ને, સમજે ને, એ અટાણે બધાને મજા આવે છે.
હમ. હા હા હા.
સમજે?
હમ
તમને આ દારા ઘઉંનો દારોનો શીરો તમે ખાઓ ખરા આજે?
હમ.
આટલું માનમાં ખાઓ. અમે આટલો ખાઈ જાય, પ્યોર ઘી, એમાં ઘીના તોપા વહેતા હોય આટલો, સમજ્યા?
હા હા. હમ
અટાણે તો કાંઈ નથી. આ પહેલાંની મોજે મૂકી દો, હવે આ અટાણેનું શું હાલે છે એની જો.
હમ. પછી દાદા અત્યારે આપણે જ્યાં પાણીપુરી ને ભેળપુરી બધા બહાર ખાવા જતા હોય, સિટીમાં જતા હોય, તમને એવું કઈ ભાવે?
અમને એવું નથી ભાવતું, અટાણે નથી ભાવતું.
વાહ.
અટાણે ભેળપુરી ને પાણીપુરી ને બધું બહારનું છે ને, અમને લારીનું અટાણે અમને હમણાં નથી ભાવતું.
હમ. વાહ.
સમજ્યા? અમને જે દેશી ખોરાક છે ને આપણો, ખીચડી છે, દહીં છે, દૂધ છે, છાશ છે, અને સાંજે ખીચડી, બાજરાનો રોટલો હોય કે ઘઉંનો રોટલો હોય અને દહીં ખીચડી હોય, દૂધ હોય ખીચડીમાં.
હમ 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 હમ. હા. હમ હમ હમ.
બાકી એ કંઈ ગમતું નથી કંઈ.
પછી દાદા અત્યારે આપણે જોઈએ તો મહેમાન જે છે અત્યારે થાળી પડે ત્યારે આવતા હોય છે લગ્નમાં, અને મહેમાન અત્યારે આવે છે પણ ઓછા ને લોકોને ગમે છે પણ ઓછા. પેલા મહેમાન ગતિ કેવી હતી?
મહેમાન ગતિ તો આજે ખબર પડે તો આખો આખો દાડો અમે જો ઘરે રહી જઈએ કે આપણા ઘરે આજ મહેમાન આવવાના છે, અને આવે એટલે ઘરના ઉંબરા અમે ઊભા રહ્યા, સો આવો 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 કરતા અને રામ રામ ને વાતે ભરીએ ને આમ.
ઓહો. વાહ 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 વાહ.
અટાણે તો આવશે, એને જરૂર હોય તો આવશે.
હા
જો સાંજે આવજો, અમે હમણાં બહાર નીકળી ગયા, અમે કહી દઈએ એટલે સાંજે આવે બિચારો.
હા. હમ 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 હમ.
સમજ્યા? પહેલાં નહીં તો મોજને મૂકી દો બસ.
ભાઈબંધી કેવી હતી દાદા એ સમય?
ભાઈબંધી તો જેને કહેવાય ભાઈબંધ એ ભાઈબંધ, સમજ્યા?
હા. હમ.
સમજ્યા? તો ભાઈબંધમાં જેણે ભાઈબંધ કર્યું ને જિંદગી નિભાવી.
વાહ.
અટાણનો ભાઈબંધ શું છે? પૈસામાં છે.
હા.
પૈસામાં કાંઈ ફેરફાર થયો એટલે છૂટી ગયા, સમજ્યા?
હમ. હા.
કાંઈ અર્થ ન હોય. પહેલાંની ભાઈબંધી ચાર ચાર પેઢી ધંધામાં ચાલી છે. ભાઈબંધીમાં એક ધંધામાં ચાર પેઢી, સમજ્યા?
વાહ. હમ હમ
દાદા, છોકરા, એના પોતરા, પડપોતરા બધા ધંધામાં હજી બી ચાલે છે.
હમ
હજી એવી બે ત્રણ પેઢી છે અમારામાં, સમજ્યા?
હમ હમ હમ.
અટાણે તો બધું સ્વાર્થની સગાઈ, સ્વાર્થનો ધંધો, સ્વાર્થમાં છે બધું.
વાહ વાહ વાહ. હમ. ભણેલા છો દાદા?
હું અઢી ચોપડી ભણેલું છું ભાઈ.
તો આટલું બધું તમે અત્યારે બોલી શકો છો.
હા, બોલી શકું ના, ચાલ્યા કરે છે, પછી ચાલવું પડે ને એમ છે.
હમ હમ હમ.
હા,
એ દાદા એ ભણતરમાં ને આ ભણતરમાં કઈ ફેર લાગે તમને?
આ ભણતર ઓલી ભણતરમાં શું છે, આ ભણતરમાં ટેકનિકલ પદ્ધતિ છે બધી વૈજ્ઞાનિક, આમાં થોડીક ઓછી હતી, પણ નોલેજ બહુ હતું આમાં.
હા. હમ. વાહ.
ના, થોડી ભણતર અને નોલેજ સારું હતું.
હા હા હા.
હવે ભણતરમાં અને આ પાયા દોઢા ઊંઠા એ બધા મોઢે કહેતા હતા ને અટાણ તો કેલ્ક્યુલેટર લે કે પેન લે તો માન માન પાયા અડધા કેને કહેવાય છે, એ માન માન થાય, સમજ્યા ને?
હમ હમ. હા. પછી દાદા, અત્યારે બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું ગમે છે.
પહેલાં તો
તમને શહેરમાં રહેવા જવું ગમે કે ગામડામાં ગમે?
અમને તો ગામડા, કેમ અમારી ઉંમર છે ને ઉંમરની હિસાબે ગામડામાં રહેવું પડે, કારણ કે શહેર સિટીમાં જવું એટલે છોકરાઓ તમે તમારી સર્કલના બધા છોકરાઓને સિટી ગમે છે, છોકરાઓને ભણતર ગમે છે.
વાહ.
અહીંયા ભણતર નથી, સિટીમાં ભણતર હોય.
હમ. ગામડાની મજા શું છે દાદા?
ગામડાની મજા તો હવા પાણીને ઉજાસની મજા, બીજું કાંઈ ઝંઝટ ન હોય કોઈનું.
વાહ વાહ.
વાતાઘાટ એકબીજાને શાંતિથી રહેવું ને હાલું, બસ, બીજું કંઈ ન હોય.
હમ. ગામડામાં દાદા પાડોશી પ્રત્યે કેવો પ્રેમ હોય? કારણ કે એવી કહેવત પડી છે કે પેલો સગો તે પાડોશી. સિટીમાં કદાચ તમે જાઓ તો બાજુમાં કોણ રહેતું એ ખબર પણ ના હોય. તો ગામડામાં પાડોશી પ્રેમ કેવો હોય?
પાડોશી પ્રેમ એવું છે, અમે જો સાંજે અટાણે કે નીકળી ગયા, બરોબર, સાંજે કદાચ મોડું આવું 2-5 મિનિટ, તો બાજુવાળો ઘરવાળો પૂછે હજી કેમ નથી આવ્યા ખેતરથી, હજી કેમ આવ્યા, હજી કેમ મોડો આવ્યા, એટલો પ્રેમ.
હા હા. હા.
અને આગળની સમયમાં દરવાજો, અટાણની સમયમાં દરવાજો બંધ, હવે આવ્યો કે મરી ગયો હું આ એ ખબર ન હોય, સમજે?
હમ. હા. હમ.
એ પોતપોતાના હિસાબે પોતે કામ કરીને.
એવું પણ કહેવાતું દાદા કે ગામમાં કદાચ એક ભેંસ પાડી કોક ગાય મરે તો પણ આખા ગામને ખબર પડતી. અત્યારે માણસ કોક મરી જાય તોય પણ કોઈ ખબર નથી હોતી. એટલે એનું શું કારણ લાગે તમને?
આજ તો પહેલાં તો ઓલું છે ને કે પોતે ઉપાડતા ના હતા, જે ધંધો કરતા હતા એ ઉપાડતા હતા. અટાણે તો પોતે ઉપાડીને મૂકી આવે ને હવે માણસ મરી જાય તો માણસ મરી જાય તે તો ખબર પડે, કારણ કે મોબાઈલની સિસ્ટમ વધારે બહુ સારી છે અટાણે.
હા. હમ.
આ સિસ્ટમથી બધું જ આપણને જાણવા મળે છે.
હા. તમને દાદા મોબાઈલ કેવો લાગે?
મને ઠીક લાગે છે, આમ બધું તો આવડે નહીં પણ થોડું ઘણું આમાંથી આવડે એમ, બધું ના આવડે.
હમ. એટલે કેવું લાગે એ તમને આમ જોઈને? કારણ કે
આજનો માહોલને હિસાબે સારું છે એમ, પણ જો હોશિયાર વાપરીએ તો સારું છે, નહીં તો જિંદગી ખરાબના ખરાબમાં મોબાઈલ છે.
હમ. હા હા. એનું શું શું કામ એવું?
એનું કારણ એ કે બધાને માઇનસ એવું ઘૂસી ગયું કે બધું આ ચેનલો જોવાની ને કહેવા કરવાની ને બધું સારું સારું કોઈની જોઈતું નથી.
હમ.
બધાના વિચાર પણ મગજમાં ખરાબ આવી જાય છે એનાથી. અને જો વ્યવસ્થિત વાપરીએ તો મોબાઈલ જેવું કોઈ વસ્તુ નથી, સારામાં સારી વ્યવસ્થિત વાપરીએ તો.
વાહ. હમ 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 હમ
ને એનાથી જો ખરાબ રસ્તે ચડી જાય ને મગજમાં ઉતારતું હોય આ જોવું આ જોવું આવું, તો મોબાઈલ જેવું કોઈ વસ્તુ ખરાબ નથી.
હમ હમ.
સારા માર્ગે વાપરો, સારા ધંધા માટે, સારી વ્યવસ્થિત વાપરો તો મોબાઈલ જેવું કોઈ વસ્તુ સારી નથી. કારણ કે અટાણે એક સેકન્ડની અંદર વિદેશના સમાચાર મળી જાય.
હા
ને પહેલાં જમાનામાં અંદર 8 કે 9 દિવસે તાર આવે તો ખબર હોય કે તારો બાપો કે કાકો મરી ગયો છે, સમજ્યા?
હા.
અટાણે એક સેકન્ડમાં.
હમ
તો આ વ્યવસ્થિત સારી છે એટલે ને.
હમ.
અને જો ખરાબ રસ્તે વાપરતા હોય તો પોતાનું ખરાબ જાઓ, જીવન ખરાબ.
બધું ખરાબ જ, જેને ખરાબનું નામ એટલે બધું ખરાબ જ આવે એમાં.
તમે દાદા એક આખી જિંદગી જોઈ છે, એક આખો યુગ જોયો છે, તો અત્યારે આટલી બધી સગવડતા વધી છે, તમને લાગે છે કે અત્યારના યુવાનને આટલી સગવડતા વધી તો એ શાંતિ મનથી એને શાંતિ મળતી હોય એવું લાગે છે તમને? મનથી શાંત થયા હોય એવું લાગે?
જો સગવડ મળી છે તો શાંતિ છે ને. જો અટાણે અમે પાણી ભરવા જઈએ, બેડો લઈને અમે તળાવે ભરવા જઈએ, બરાબર, તો આ બધું યુગનું જો મળ્યું છે બધું વ્યવસ્થા, તો શાંતિ છે ને.
હમ હમ હમ
એક કલાક અડધો કલાક બચી જાય ને.
હમ
જો આ બચતનો જો તમે નિયમ ક્યાં પણ ઉપયોગ લાગતો હોય તો યુગ સારું છે.
હમ વાહ વાહ.
અને બચત જો આપણે કરતા નથી, જો આપણે એક કલાક પાણી ભરવા ગયા એની આપણે બચત કરતા હોય તો આગળ થોડુંક આપણને નીકળીએ, એની બચત નથી.
હા. હમ
એની જો બચત જો વેસ્ટ ઘણા માણસો વાપરે છે, એની બચત નથી વાપરતા, ઉપયોગ નથી, વેસ્ટ જાય છે બધું, સમજ્યા?
હા. હમ હા, એનો ઉપયોગ નથી કરતા. હા હા. વાહ.
તો આવી વસ્તુ ઘણી વેસ્ટ છે.
હમ સામે દાદા શરીર પણ તકલાદી બન્યા ને, કદાચ પેલા જે છે કસરત થઈ જતી હતી, અત્યારે કોઈને કાંઈ કામ નથી, બેઠા હોય છે છતાં કે મનને શાંતિ નથી, ભાગદોડ ભરી જિંદગી થઈ ગઈ છે, કોઈ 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 માટે ટાઈમ નથી.
આવી વસ્તુ તો એ બધાનું મગજ સરખું ન હોય ને આજકાલમાં, હવે ને બધાને પાછળ દોડવું છે, પૈસાની પાછળ, પૈસાની પાછળ દોડવું છે ને બધું. કેમ
પેલા આવું હતું દાદા?
પહેલાં તે દાળ રોટલો ભગવાન આપે છે કે નહીં, જીવનમાં આપણે કમાવીએ છીએ ને દાળ રોટલો આપે છે કે નહીં, એમાં સંતોષ હતો.
હમ વાહ
સમજ્યા?
વાહ વાહ વાહ.
ગાય ભેંસ ને બધાને ચારો ચાર ચાર ખવડાવું પીવડાવું, ઘરનું દૂધ, ઘરનું બધું ઘરનું હતું. અટાણે તો શેનું છે એ ખબર નથી પડતી, સમજ્યા?
હમ
ને આ જ માહોલ બધા સારું છે. ઘરની આંગળી ગાયને જોઈએ, ભેંસને જોઈએ, દૂધ જોઈએ તો થેલી લઈ આવો દુકાનેથી ને પાછું પીએ ને કરી ફેંકી દીધું. ખાવાનું ઘરવાળી કે ન વહુ કે દીકરી ન બનાવવું હોય તો પડીકા લઈ આવે, ખાઈ પીને નાખી દે.
હોટલમાં હોય છે.
હોટલમાં તો કોઈ કે જાય ના ખાઈ ખાઈ પી નાખી દે એમ જ.
તો ખૂબ સરસ વાત કરી દાદાએ. અને વડીલો છે બે સંસ્કૃતિ વચ્ચે આજે બેઠા છે, બે સંસ્કૃતિની વચ્ચે ઓટલો થઈને ઊભા છે અને એમની પાસેથી જ સંસ્કૃતિ જાણવા મળતી હોય છે.
ભજન ભાવમાં પણ ઘણું હાલતું હતું.
ને દરેક પ્રદેશ હોય છે, દરેક વિસ્તાર હોય છે, તેની અલગ અલગ સંસ્કૃતિ હોય છે. અને આપણે જે છે ગામના ડાયરેથી વડીલો સાથે વાત કરી રહ્યા છીએ, એમાં સંસ્કૃતિ જે છે ઉજાગર થતી હોય છે અને આપણો પણ એ જ પ્રયાસ છે. અને દાદાએ જે રીતે વાત કરી એમાંથી ઘણું બધું જાણવા મળે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું 8ના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર.